આદર્શ નિવાસી શાળા કન્યા મોડાસા ખાતે ધોરણ દસની વિદ્યાર્થીનીઓનો શુભેચ્છા, માર્ગદર્શન અને વિદાય સમારંભ યોજાયો. મોડાસા ખાતે આદર્શ નિવાસી શાળા કન્યા મોડાસા ખાતે ધોરણ દસની વિદ્યાર્થીનીઓને પરીક્ષાની શુભેચ્છા અને માર્ગદર્શન તથા વિદાય સમારોહના મુખ્ય મહેમાન દેવરાજ ધામ બાજકોટના મહંત શ્રી મહેશગીરી બાપુ, ઉમિયાધામના વિષ્ણુ મહારાજ, અતિથિ વિશેષ અરવલ્લી જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રેખાબેન રાઠોડ તથા અરવલ્લી મહિલા અને બાળ કલ્યાણ કચેરીના અધિકારી શ્રી doctor Bharatbhai Parmar, All India Radio Modasa Ashokbhai Chaudhary, નાયબ નિયામક કચેરીનો સ્ટાફ તથા વોર્ડન શ્રી આશાબહેન ચૌધરી તથા આદર્શ નિવાસી શાળાના આચાર્ય શ્રી તથા તમામ સ્ટાફ હાજર રહી ધોરણ નવ અને દસની વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર વિદ્યાર્થીઓને ઇનામ તથા ધોરણ દસની બાળાઓને પરીક્ષાનું માર્ગદર્શન તેમજ શુભેચ્છા આપી. શાળાના આચાર્ય શ્રી પીએચ પટેલ શાળાની પ્રવૃત્તિઓ તથા અભ્યાસ વિશે તેમજ કોઈપણ ભય વગર પરીક્ષા આપે તે માર્ગદર્શન આપ્યું અને શાળાના શિક્ષક શ્રી સતીશભાઈ રાઠોડે તમામ મહેમાનોને હાજર રહી અને શાળાની બાળાઓને શુભેચ્છા આપી તે બદલ આભાર માન્યો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.